તો દોસ્તો, ઉબડ ખાબડ રસ્તો ચાલુ થઈ ગયો છે. હવે આ ઓફ રોડિંગમાં જઈએ છીએ. Hello YouTube family, welcome back to new vlog. તો સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં અને બધાને હર હર મહાદેવ. તો આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે અને અત્યારે આપણે મામાના ઘરે આવ્યા છે. તો મામાના ઘરે બેઠા બેઠા એકદમ કંટાળી ગયા હતો, તો ગાડી લઈને નીકળી પડ્યો છું અને વિચાર્યું કે અહીંયા મામાના ઘર નજીક જ એક Nazarmata ધોધ છે, તે ધોધ જોવા માટે જાઉં છું. પહેલાં ગયો તો બહુ વાર ચાલતા ચાલતા, પણ અત્યારે ગાડી લઈને રસ્તો બની ગયો છે, તો રસ્તો પર ગાડી લઈને જાઉં છું. તો એકલો નીકળી પડ્યો છું, તો જઈએ અને તમને પણ મેં વિચાર્યું કે બતાવું ધોધ કેવો છે અને કેવો નહીં. અને ચોમાસાનું વાતાવરણ એકદમ ગ્રીન ગ્રીન થઈ ગયું છે, જો લીલુંછમ, તો એટલે ખૂબસૂરત નજારો થઈ ગયો હશે. અને ધોધ બી પડે છે પણ ઓછો પડે છે એવું કહે છે. પણ મેં વિચાર્યું કે તમને પણ બતાવું અને હું પણ જોઈ આવું, એટલા માટે ચાલી પડ્યો છું અને અડધે આવીને બ્લોગની શરૂઆત કરી છે. તો અહીંયાથી તો ચાલો જઈએ ધોધ આગળ. દોસ્તો, ગાડી બી ટેકરો એવો આવે છે ને, તો ધીરે ધીરે ચાલે છે. જો ડુંગર પર છે. તો દોસ્તો, ઉબડ ખાબડ રસ્તો ચાલુ થઈ ગયો છે. હવે આ ઓફ રોડિંગમાં જઈએ છીએ આપણે. તો જુઓ તો આ બે ભાઈ વળી રહ્યા છે, મસ્તી કરે છે. તો દોસ્તો, આપણે જેટલે સુધી બાઇક આવી ત્યાં સુધી લઈ લીધી છે અને આગળ હવે બાઇક નથી જતી, તો ત્યાંથી ટ્રેકિંગ કરીને જવું પડશે ચાલતા. એટલે ધોધ જોવા હું જતો હતો અને બહુ અંદર બી આવી ગયો હતો, પણ હું કોઈ વાર આ રસ્તા પર આવ્યો નહોતો. અને હું આવેલો હતો એકવાર, તો ચાલતો આવ્યો હતો આ ડુંગરોની અંદર રહીને મામા છોકરા જોડે ચાલતો ચાલતો આવ્યો હતો, ત્યારે આવ્યો હતો. બહુ ટાઈમ પછી આવ્યો. અત્યારે ઘરે નહીં, એટલે હું જાતે જ આવ્યો હતો, પણ મને રસ્તો મળ્યો નથી અને અંદર બહુ જવાનું છે, તો એકલો હતો એટલે પછી મેં વિચાર્યું કે પછી ફરી આવશું એકવાર ત્યારે તમને બતાવીશ વોટરફોલ. અત્યારે હું અંદર આવેલો, તમને બતાવવા બી માંગતો હતો, મારી બહુ ઈચ્છા હતી, પણ ફરી એકવાર બીજી વાર પ્લાનિંગ કરશું ત્યારે બતાવીશ. તો આ વ્લોગમાં અત્યારે આટલું જ છે. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી સૌને હર હર મહાદેવ, જય માતાજી અને બાય બાય.